અને પાછી અચાનક થઈ ગઈ છે એક ટ્રીપ નક્કી. અત્યારે વાગ્યા છે સાંજના 6:20. અમારા મેડમને ગાડી શીખવી છે. ગાડી શીખવી છે?
હા, ગાડી શીખવી છે.
શું કરશો ગાડી શીખીને?
તો બે કંઈક બહાર ગયા હોય તો બે જણા ચલાવે તો વાંધો ના આવે ને.
આપણી બંને વસ્તુ આવી ગઈ છે અને આ છે પાવભાજી અને આ છે પુલાવ. કેટલા સોફ્ટ ગાંઠિયા છે તમને બતાવો, આમ જો તૂટી જાય એવા ગાંઠિયા છે ને એકદમ. તો ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા એક નવા જ vlog માં. અને પાછી અચાનક થઈ ગઈ છે એક ટ્રીપ નક્કી. અત્યારે વાગ્યા છે સાંજના 6:20 અને અત્યારે અમે છીએ સુરેન્દ્રનગરના 80 ફૂટના રોડ ઉપર. તમે જોઈ શકો છો, આ છે સુરેન્દ્રનગરનો 80 ફૂટનો રોડ. તો હવે આપણે અત્યારે જઈ રહ્યા છીએ આણંદ. આણંદ જઈ રહ્યા છીએ, તો vlog માં બન્યા રહેજો. પ્રોપર આણંદ પણ તમને બતાવીશ. અહીંયા વિદ્યાનગરના જે ફૂડ માર્કેટ છે એ પણ બતાવવાના પ્રયત્ન કરશું. તેમજ હાઈવે ઉપર કોઈ સારા રસ્તા હશે, કોઈ સારી જગ્યા હશે જે તમને કામમાં લાગે, તમે કદાચ એ રસ્તા ઉપર નીકળો તો એ પણ બતાવવાના પ્રયત્ન કરશું. vlog માં બન્યા રહેજો.
A few moments later.
તો આપણે અત્યારે રસ્તામાં ઊભા રહ્યા છીએ સુરેન્દ્રનગરનો ફેમસ એવો મગ પુલાવ ખાવા માટે. આ જોઈ લો, બસ સ્ટેન્ડથી આગળ જ આ મગ પુલાવ મળે છે, એટલે રસ્તામાં લઈ લઈ રસ્તામાં આપણે ખાતા જશું દહીં ને લસણની ચટણી વાળો મગ પુલાવ. આ ભાઈ એકદમ ટેસ્ટી મગ પુલાવ વેચે છે ને આમનો વિડીયો આપણે આપણી ચેનલ ઉપર મૂકેલો જ છે, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. એડ્રેસ છે સી હોટલ સામે, સુરેન્દ્રનગર. ચાલો, પેટ્રોલ પુરાઈ લીધું છે અને હવે ઊભા છે માર્કેટિંગ યાર્ડ. અમે પેટ્રોલ પુરાઈને અને અહીંયા નાસ્તો થઈ ગયો છે. ચાલુ ટ્રીપ ચાલુ નથી.
હા, ચલો મગ પુલાવ ખાવા.
મગ પુલાવ જોઈ લો, ખરેખર એકદમ સુપર મગ પુલાવ છે. અને અત્યારે અમે નીકળ્યા છીએ ત્રણ જણા, હું, કૃષ્ણા અને આરવ. અને આરવ ખાઈ રહ્યો છે મસ્ત મજાનો દહીં વાળો મગ પુલાવ. તો ચાલો vlog માં બન્યા રહેજો. દમ હે તો પાસ કર, વરના બરદાસ્ત કર. ભાઈ ટ્રક માં સુંદર મજાના સૂત્ર લખ્યું છે, કઈ વાંધો નહીં. હવે આ અલ્ટો આગળ વહી ગઈ અમારી. ભાઈ ભાઈ,
देखा आपने लापरवाही का नतीजा है।
અમારા મેડમને ગાડી શીખવી છે. ગાડી શીખવી છે?
હા, ગાડી શીખવી છે.
શું કરશો ગાડી શીખીને?
તો બે કંઈક બહાર ગયા હોય તો બે જણા ચલાવે તો વાંધો ના આવે ને.
ભાઈ મેડમ એમ કે છે કે તમે થાકી જાઓ, પણ જો હું શીખેલી હોય ને તો બે જણા વારા ફરતી હલાવી. પણ મને છે ને વિશ્વાસ બહુ ઓછો આવે. એવું નથી કે લેડીઝને ડ્રાઇવિંગ ન આવડતું હોય, લેડીઝ હોય ડ્રાઇવિંગ કરવું જ જોઈએ, પણ આપણો જીવ એવો છે કે આપણે ડ્રાઇવિંગ કરતા હોય ને એટલે આપણને બીક બહુ લાગે. કારણ કે અત્યારે આપણે સારું રીતે ચલાવતા હોય, સરખી રીતે ચલાવતા હોય, પણ બીજા કોઈક રફ ડ્રાઇવિંગ કરતા હોય ને તો બહુ તકલીફ પડે છે. પણ મેડમ કહે છે તો હવે શું કરશું?
શીખવી તો છે જ ગાડી.
શીખવી તો છે જ તને.
હા.
આરવ શું કહે છે?
ના હો ના.
હે?
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
આરવભાઈ ના પાડે છે, જોવી હવે શું કરે છે. ચાલો હવે જો લીમડી પહોંચવા આવ્યા છે, બસ 1 કિલોમીટર છે લીમડી. હવે પહોંચી ગયા છીએ આપણે મેન હાઈવે ઉપર. આ જોઈ લો, અમદાવાદ રાજકોટ હાઈવે છે. અને બીજી એક ખાસ વાત, આજે છે પરશુરામ જયંતિ, તો મારા તમામ ગુજરાતીઓને પરશુરામ જયંતિની હાર્દિક શુભકામનાઓ. જય પરશુરામ. તો ચાલો હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. હવે ધીમે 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 અત્યારે આવી છે ઓનેસ્ટ હોટલ. આ લીમડીની જે ફેમસ હોટલ છે, મોસ્ટલી બધા અહીંયા સ્ટે કરતા હોય છે. આ જોઈ લો, આ છે ઓનેસ્ટ. પણ આપણે અત્યારે હોલ્ડ નથી કરવાનો, આગળ આપણે ક્યાંક હોલ્ડ કરશું, અહીંયા તમને બતાવશું. લીમડીથી તમે કદાચ 5 કિલોમીટર આગળ વધો ને એટલે આ જાખણ ગામમાં અહીંયા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ભગવાનનું મંદિર છે. એટલે તમે અહીંયા આવો, તમને ધજાના દર્શન કરાવવાના ટ્રાય કરું. જય બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. તો જાખણ ગામની અંદર ત્રિમૂર્તિ દ્વાર અને આ મેન હાઈવે છે. તમે લીંબડીથી આ અમદાવાદ રાજકોટ હાઈવે ઉપર લીંબડી, જો અમદાવાદથી આવો તો લીંબડી પહેલાં આવી જાય અને રાજકોટથી આવતા હોય, રાજકોટ ચોટીલાથી, તો લીંબડી પછી તરત જ 4-5 કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. એટલે આ મંદિરે દર્શન કરવાનું ભૂલતા નહીં. આપણે લેટ થાય છે, નકર તમને મંદિરે બતાવે, પણ કોઈક દિવસ તમને મંદિર બતાવવાનો પણ પ્રયત્ન કરશું. અને અત્યારે આગળ એક અહીંયા જોઈ લો, એક્સિડન્ટ થઈ ગયો છે. એટલે બધાને વિનંતી કરી છે કે હાઈવે ઉપર તમે ચલાવો તો એકદમ સાવચેતીથી ચલાવો. ઘરે તમારા પરિવારવાળા બધા તમારી રાહ જોતા હોય છે. શું કેવું તારું?
સાચી વાત છે, એકદમ શાંતિથી ચલાવાય.
કઈ વાંધો નહીં, ચાલો vlog માં બન્યા રહેજો. અત્યારે પહોંચી ગયા છીએ બગોદરા અને ગાંઠિયા ખાવા છે. બહુ ભૂખ નથી એટલે થોડો ઘણો નાસ્તો કરવો હતો, એટલે મેં કીધું લાવો થોડોક બ્રેકે મળી જાય. અહીંથી ઓલમોસ્ટ આણંદ થાય છે લગભગ 80થી 85 કિલોમીટર, એટલે મેં કીધું ચાલો એક બ્રેક લઈ લે, ગાડીને આરામ મળી જાય અને આપણને આરામ મળી જાય. હવે અહીંના વણેલા ગાંઠિયા બહુ ફેમસ છે, આપણે ગાંઠિયા ખાવા માટે આવ્યા છીએ. ચાલો તમને બતાવું ગાંઠિયા કેવા છે.
આપણે ઓર્ડર આપ્યો હતો વણેલા ગાંઠિયાનો. અહીંયા વણેલા ગાંઠિયા અને ફાફડા ગાંઠિયા બંને બને છે અને ગરમા ગરમ મરચાં ભાઈ તળાતા હતા, એકદમ મોડા મરચાં હતા, પપૈયાનો સંભારો હતો અને આ ભાઈ ઉપરથી મીઠું મીઠું છાંટી દીધું અને પાછળ જ એકદમ લાઈવ તમે ઓર્ડર આપો તેમ ગરમા ગરમ અહીંયા વણેલા ગાંઠિયા ફ્રેશ બનતા હતા. તો ચાલો હવે કેવા ગાંઠિયા છે એ તમને આગળ બતાવો અને આરવને પૂછી કે એને વણેલા ભાવે છે કે ફાફડા ગાંઠિયા. ચાલો vlog માં બન્યા રહેજો.
કયા ગાંઠિયા ભાવે આરો, વણેલા કે ફાફડા?
ફાફડા.
પણ આપણે શું મંગાવ્યા છે?
ભરેલા ગાંઠિયા.
વણેલા ગાંઠિયા મંગાવ્યા છે અને ગરમા ગરમ લાઈવ બને છે ભાઈ. તમે ઓર્ડર આપો એ પ્રમાણે બનાવી દે. એટલે આપણા ગાંઠિયા હવે આવે એટલે કહો ને. અમારે મેડમ ગયા છે ચા લેવા માટે. મેં કીધું ચા લઈ આવો, ગાંઠિયા રે ચા વધારે મજા આવે. અને કઢીએ પડી છે, ચાલો આવે એટલે તમને બધું બતાવું. આપણા ગાંઠિયા આવી ગયા છે, ચા, મરચા, પપૈયાનો સંભારો. અને મેન કારીગરી છે ને આ આમની ચટણીની છે, અને મરચાં એ એક્સ્ટ્રા આપ્યા છે. ચાલો ટેસ્ટ કરીને તમને કહું કેવા છે.
रुको जरा, सबर करो।
આપણે થોડીક ચટણી લઈ લઈ. વાહ ભાઈ વાહ, બગોદરા આવો તો અહીંયા ખરેખર આ ગાંઠિયા ખાવાના ભૂલતા નહીં, બહુ સુપર ગાંઠિયા હોય છે. આ જોઈ લો તમે, અમારે કૃષ્ણા અને આરવભાઈને જમાવટ પડી ગઈ છે. સંભારો, મરચાં ને બધું.
ગાંઠિયા તૂટી ગયા.
કેટલા સોફ્ટ ગાંઠિયા છે તમને બતાવો, આમ જો તૂટી જાય એવા ગાંઠિયા છે ને, એકદમ સોફ્ટ છે. ચાલો અમે ગાંઠિયાનો આનંદ લઈએ, તમે vlog માં બન્યા રહેજો. તો કેમ રહ્યા ગાંઠિયા?
બહુ મજા આવી ખરેખર, એકવાર તો અહીંયા આવવું જ જોઈએ.
ખરેખર આ જોઈ લો, આ ગાંઠિયા રથ છે. એટલે તમે બગોદરા આવો તો ખરેખર અહીંના ગાંઠિયા એટલા બધા સોફ્ટ હતા. અમારા આરવભાઈ તો ખાલી આમ આંગળી અડાડે ને ત્યાં તૂટી જતા જ નહીં આરવ?
હા.
આરવભાઈ તો કે બીજી ડીશ ખાવી છે. મેં કીધું ના ના, આપણે ખાલી ટેસ્ટિંગ માટે ઊભા રહ્યા હતા. ઘણા ટાઈમથી ઈચ્છા હતી અહીંયા ગાંઠિયા ખાવાની. ઘણા બધા ફૂડ વ્લોગર અહીંયા મોસ્ટલી બધા ઊભા રહેતા હોય છે, એટલે મેં કીધું લાવો આજે પણ આપણે પણ ગાંઠિયા ચાખી લઈ. ગાંઠિયા તો સારા હતા, પણ મેન જે છે ને એ ચટણી આમની ગેમ ચેન્જર છે. આવી ચટણી છે ને ભાગ્યે જ ક્યાંક મળતી હોય. ચોટીલામાં પણ મળે છે, મેં ઘણા વિડીયોઝમાં જોયું છે. કઈ વાંધો નહીં, હાલો હવે જઈએ સીધા આપણે આણંદ.
2, 1, 0.
આપણે આ પહોંચી ગયા છીએ અરણેજ. પેલા ઘણા લોકો આ રસ્તે આવતા હશે ને ખબર હશે કે આ રસ્તો કેટલો ખરાબ હતો ને અત્યારે તમે હાઈવે જોઈ લો, એકદમ સુપર હાઈવે થઈ ગયો છે. એટલે તમારો જે કોઈ રસ્તો હોય ને એ તમારે જલ્દી તમે તમારા સ્થળે પહોંચી જાઓ. તો ચાલો હવે આપણે ઓલમોસ્ટ હાફે પહોંચી ગયા છીએ. સુરેન્દ્રનગરથી આણંદ થાય 150 કિલોમીટર અને આપણે 75 કિલોમીટર ચાલી ગયા છીએ. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ તારાપુર ચોકડી અને તમે જોઈ લો અહીંયા એટલા બધા ઓપ્શન્સ છે તમારે ખાવા પીવાના, રોકાવાના, ગેસ્ટ હાઉસ, બધી બે બાજુ રોડની બંને બાજુ હોટલ્સ છે. તમે જોઈ લો અહીંયા તમારે જે જોતું હોય બધું મળી રહે છે. Pav bhaji, pizza, Chinese, south Indian, Kathiawadi. એટલે રોડની બંને બાજુ અહીંયા તમને હોટલ્સ ને રૂમ્સ ને બધું મળી રહેશે. અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ તારાપુર ચોકડી. હવે અહીંથી આણંદ થાય છે માત્ર ને 25 કિલોમીટર જ થાય છે. તો ચાલો ફટાફટ પહોંચી જઈએ આપણે આણંદ. તો ચાલો આણંદનો રસ્તો આવી ગયો છે અને આ રસ્તો સીધો જાય વડોદરા અને તમે લેફ્ટ હેન્ડ સાઈડ વળો એટલે આવી જાય આણંદ. ચાલો અહીંથી છે 25 કિલોમીટર, હવે તમને સીધા મળીએ આણંદમાં. તો આપણે પહોંચી ગયા છીએ આણંદ અને અત્યારે આપણે વિદ્યાનગર રોડ ઉપર, આણંદનો જે વિદ્યાનગર રોડ છે ત્યાંની આણંદની એકદમ ફેમસ પાવભાજી છે. હવે એ કઈ પાવભાજી ફેમસ છે ચાલો તમને જઈને બતાવી. જોઈ લો, 1 જ કિલોમીટર છે અહીંથી. ચાલો બધા પાવભાજી ખાવા માટે.
તો આપણે પહોંચી ગયા છીએ આણંદની પ્રખ્યાત પાવભાજી ખાવા માટે અને આ જોઈ લો, આ છે પ્રતાપ પાવભાજી એન્ડ પુલાવ. ચાલો અંદર તમને ટેસ્ટ કરીને બતાવી કેવી છે પાવભાજી આણંદની. અને ઘણા બધા વિડીયોઝ બધા ઘણા ફૂડ બ્લોગર્સે ઉતારેલા છે. ચાલો અંદર ટેસ્ટ કરીને તમને બતાવીએ કેવી છે પાવભાજી પ્રતાપની. ગરમા ગરમ બની રહી છે. ચાલો, આપણી બંને વસ્તુ આવી ગઈ છે અને આ છે પાવભાજી અને આ છે પુલાવ. ચાલો ટેસ્ટ કરીએ પાવભાજી અને પુલાવ. ચાલો ટેસ્ટ કરીને તમને બતાવું કેવી છે પાવભાજી. ખરેખર એકદમ ટેસ્ટી ભાજી છે. ઘણા ટાઈમ પછી આવી ભાજી ખાધી, ખરેખર એકદમ સુપર.
हाय हाय, इतना सुकून।
ભાઈ પાવભાજી અને પુલાવ ખાઈને ગાડીમાં બેસી ગયા છીએ અને ખરેખર ઘણા ટાઈમ પછી આટલી સારી પાવભાજી મેં ખાધી. અને તમે ગૂગલમાં સર્ચ કરજો આણંદ આવો. આ કોઈ પ્રમોશન વિડીયો બનાવતો જ નથી. તમને રસ્તામાં મને સારું લાગતું હોય તો જ હું વિડીયો મૂકું છું. તમને ઘણા એમ થતું છે કે બધી જગ્યાએ વખાણ કરે છે, પણ જ્યાં ખરાબ અનુભવ થતા હોય અમે વિડીયો તો બનાવતા પણ એ vlog માં લેતા જ નથી હોતા, ડિલીટ કરી નાખતા હોય છે. અમને સારું લાગે, મેં પણ આગળ ક્યાંક જોયું હોય, રેટિંગ સારા હોય, તમે ગૂગલમાં સર્ચ કરજો કે ભાઈ પ્રતાપ પાવભાજી અને પુલાવ, તો ખરેખર એક નંબર ભાજી. અહીંયા ભાખરી પણ મળે છે. એટલે એમના શેઠ હારે વાત કરી તો એ કહે કે ભાખરી અત્યારે વહેલી ખાલી થઈ જાય છે, તમે કોલ કરો તો ભાખરી પણ અમે રાખી છીએ. એટલે કદાચ કોઈ પાવ ન ખાઈ શકતું હોય, ઘણાને ન શકતા હોય તો અહીંયા ભાખરીના પણ ઓપ્શન અવેલેબલ હોય છે. અને આની પહેલાં મેં 3-4 વાર હું આણંદ આવ્યો ત્યારે મેં આની પાવભાજી ખાધેલી જ છે, ખરેખર એક નંબર હતી. શું કેવું આરવ, કેમ રહ્યું?
બહુ જ મસ્ત હતી.
અને કૃષ્ણા કેમ?
ખરેખર બહુ જ સારી હતી.
ખરેખર સજેશન હતું કોનું?
મારું.
હા, કૃષ્ણાની ઈચ્છા હતી કે પ્રતાપની પાવભાજી ખાવા જાવી જ છે અને એટલી મજા આવી ગઈ, કારણ કે બહુ ભૂખ નહોતી એટલે લાઇટ લાઇટ ખાવું હતું. ખાલી એક ભાજીને એક પુલાવ મંગાવ્યો અને છાશ, ભાઈ મજા મજા પડી ગઈ. તો ચાલો હવે સીધા જઈએ આણંદ મારા સાઢુભાઈના ઘરે. હવે તમને એમ થતું છે કે મારા સાઢુભાઈના ઘરે જવાનું છે તો એ લોકો કેમ દેખાતા નથી, પણ એમના ફ્લેટની અંદર અત્યારે પૂજાનું જમણવાર હતું અને અમારે લેટ થાય હતું પહોંચવામાં, એટલે મેં કીધું તમે બધા જમી લેજો, અમારી રાહ જોતા નહીં. એટલે એ લોકો ઘરે જમી લીધું છે.
અને હવે આપણે જઈએ છીએ સીધા ઘરે એમના. ચાલો.
ભાઈ, રસ્તામાં પછી આપણે ઊભા રહ્યા હતા વિદ્યાનગર માર્કેટ, જે ફૂડ માર્કેટ ભરાય છે, અને અહીંયા છે બીએપીએસ સ્વામિનારાયણ છાત્રાલય, એની એક્ઝેક્ટ સામે અહીંયા બોમ્બે ચોપાટી, બોમ્બે ગુલ્ફીવાળાની ગુલ્ફી બહુ ફેમસ છે, માવા ગુલ્ફી. એટલે હું આણંદ આવું એટલે સ્પેશિયલ અહીંની ગુલ્ફી તો ખવ જ છું. અને આવા તો ઘણી બધી અહીંયા ખાણીપીણીની માર્કેટ છે. તો ચાલો ફટાફટ લઈ લઈએ આપણે બોમ્બે ગુલ્ફીની ફેમસ એવી માવા ગુલ્ફી. કોને કોને આમની ગુલ્ફી ખાધી છે તે કોમેન્ટ કરજો. અને આ જ છે આખું માર્કેટ, આણંદ વિદ્યાનગરનો રાતનો નજારો. અને આ છે સર્કલ, પ્રમુખ સ્વામી સર્કલ, બીએપીએસ મંદિર છાત્રાલયની બહાર જ આ સર્કલ છે મેન. અને રાત્રે આ નજારો છે, રાત્રે 10:30 11 વાગ્યાનો. તમે જોઈ શકો છો, ફૂડ માર્કેટની સાથે કપડાં પણ, લેડીઝની કુર્તીને બધા ખરીદી પણ કરતા હોય છે, પર્સ, કુર્તી અને ઘણા બધા બ્રાન્ડેડ ફૂડ મોલ્સ પણ અહીંયા છે. અને એ નજારો આખો અલગ જ હતો.
2 hours later.
રાતના વાગી ગયા હતા 1:15. બધાને ઊંઘ આવતી નહોતી, કારણ કે બધા ભેગા થયા હોય એટલે ઊંઘ ઓછી આવે. એટલે મેં કીધું ચાલો બધા થોડીક વાર બજારમાં આંટો મારવા જાય, કારણ કે ઉનાળામાં રાત્રે આંટો મારવાની મજા આવે. એટલે રાત્રે 1:15 વાગે અમે પહોંચી ગયા માધવ ગાંઠિયામાં અને થોડો ઘણો નાસ્તો કર્યો. અમે મંગાવ્યા હતા ગાંઠિયા, ચિપ્સ અને પછી એક અહીંયા કુંભણિયા ભજીયા મળતા હતા. મેં કોઈ દિવસ ચાખ્યા નહોતા કુંભણિયા ભજીયા કેવા છે. એટલે સૌપ્રથમ તો મારા હાડુભાઈ મંગાવી જલેબી અને ગાંઠિયા. એ ખાધા પછી તમને જોઈ લો અત્યારે કેટલા વાગ્યા છે. રાતના વાગી ગયા હતા 1:21 અને 1:21 વાગે ભાઈ આપણે નાસ્તો કરતા હતા. કોણ કોણ મારી જેમ રાત્રે નાસ્તો કરે છે? અને આ કુંભણિયા ભજીયા પણ આપણે આવી ગયા હતા. હાલો, આ કુંભણિયા ભજીયા આપણે પહેલી વાર ટ્રાય કર્યા હતા, ખરેખર મજા આવી ગઈ.
પહોંચી ગયા છીએ આણંદ. તો આજનો vlog અહીં જ સમાપ્ત કરીએ છીએ. આશા રાખીએ કે તમને અમારો આ vlog ગમ્યો હશે. હજી 2 દિવસ આણંદ અને આજુબાજુ જ્યાં કંઈ ફરવા જશું તમને બતાવશું. તો vlog માં બન્યા રહેજો. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.